ચાલુ થઈ ગયું. હે, મોટર ચાલુ કરવા આવ્યો તો ભાઈ, લાઇટ વહી ગઈ, ચાલુ કરી આગળ. આ ડુંગળીને પાઈ દે ને ભાઈ. આવું નથી. હવે પાણી જાય હવે. હે, ક્યાં જાઉં? તો પડવાનથી જવાનું છે મારે તો ભાઈ, પડવાનથી પાણી વાળવાનું છે. આવું આ ડુંગળી છે તો પાઈ દઈએ ને. તો ડુંગળી બે પાણી પીએ, પાકવા માંડ્યું. હા, તો હાઈ ક્લાસ ડુંગળી થઈ ગઈ. ડુંગળીમાં થોડું કંઈ ઘટે હવે. ડુંગળી, લહણ તો ખરી. હા, નારિયેલીમાં હવે કોટા ફીટા હો ભાઈ. હા, હવે નારિયેળ આવી ગયા એમાં. હવે થઈ ગયું મજબૂત હવે. હા, આવો આવો, આવતા ને ભાઈ. હવે ગામમાં જ જવાનું છે ને હવે. હું અહીંયા આવો તો ખરા. આ ડુંગળીને કેટલા પાણી પીએ? ત્રણ. હા, ત્રણ પીએ તો હજી તો લગભગ આ 17 મહિનામાં નીકળે ને ડુંગળી અમે. હા.